અને હજી આગળ પણ છે. ઓહો, આવી રહ્યા મિત્રો, કાંટામાં જોઈ જાજા ભાગે તો વાયડું ને એવું હોય ને. જો આવી રહ્યું કંકોડું વાયડું. બાકી માંડવી જો આ રીતની ઉગે છે આમાં. જો ગાય દોવાની ચાલુ થઈ ગઈ છે મિત્રો. જો આપણી મસ્ત મજાની ગાય દોવાની ચાલુ થઈ ગઈ છે. હાલો, જય માતાજી, જય દ્વારકાધીશ. તો આજે આપણે આવ્યા એ ખેતરમાં આંટો મારવા હે ને માંડવી ઉગે હે મસ્ત મજાની. વરસાદ જોરદાર પડ્યો હતો ને તો જોવા આવ્યો તો હું ખાલી કે આપણી માંડવી આમ મસ્તની ઉગે છે ને. જો કે એક પ્રકાર ખેતર આમ ઉપર રહ્યું ને આ એમાં જોરદાર ઉગી ગઈ. જો એ તો દેખાય જ છે લીલું સમ. આ ખેતર જો કે હવે લીલું જ દેખાય, ખડ થઈ ગયું હાથી આખ્યું એટલે પછી ખડ ઓલું થાય પછી જ માંડવી દેખાય. બાકી માંડવી જો આ રીતની ઉગે છે આમાં. જો આ આજે હે ને ઉગતી આવે છે આ હજી જોવો તમે આ રીતની છે માંડવીના સાહ તોય દેખાતા જ હશે તમને. જો આ એરિયા એવું છે. તો આપણે આંટો મારી લીધો છે ખેતરમાં, તો કેમ કે બહુ બતાવી નથી. આગળના વિડીયોમાં આપણે માંડવી બતાવી હતી, એટલે આજ કાંઈ એટલી હજી માંડવી જોરદાર બતાવવાની થતી નથી. ને તમે કહેશો રોજ રોજ માંડવી ને માંડવી, તો એવું છે. અને અત્યારે જો kankoda ને એવું થયું હોય તો શેઢે પાળે જોતા જ આવી હોય જાજા તો શાક કરવા આપણે લઈ લેવાય ને, કેમ કે kankoda તો ભાઈ આપણા ફેવરિટ હો. કોને કોને kankoda ભાવે હોય તો તમને બતાડી દઉં. જો અત્યારે આમાં વેલા તો નકરા થઈ ગયા છે. પેલા તો જો અહીંયા મિત્રો મસ્ત મજાનું કંકોડું આપણને એ ખાણું જોઈ જવો તમે. આને અમારે kankoda કહેવાય. તમારી ભાષામાં કાંઈ બીજું નામ હોય તો કહી દીજો. ઘણા kantola કહેતા હોય એ એક આપણને ખબર છે. અને હજી આગળ પણ છે. ઓહો, આવી રહ્યા મિત્રો, તમે જુઓ કંકોડાના વેલા કાંટામાં જોઈ જાજા ભાગે તો વાયડું ને એવું હોય ને. જો આવી રહ્યું કંકોડું ભાડું. જો આને કહેવાય kankoda અમારી ભાષામાં. જો કે આ રહ્યા જાજા જડે તો લઈ લેવા મિત્રો, ચાક કરવા આપણે થઈ જાય ને ભાઈ, વાડીએ લેતા જ આવી. જોવો તમે જોરદાર kankoda મળી ગયા છે આપણને. તો kankoda તો મિત્રો આજે એટલા જડ્યા અને કાં ખડી ગયેલા ને એવા હતા એટલે એ નાખી દીધા આપણે. અને હવે હે ને વાડી સાઈડ નિહરવું છે, એનું કારણ જોવો તમે આ બાજુ જોવો ફરતો વાદળું દેખાય નહીં ભાઈ, વરસાદ આવી જાય અને પલ્લી જવું એ કરતા હવે હે ને હું ગાડી લઈને નીકળી જાઉં ફટાફટ વાડી સાઈડ. તો મિત્રો આપણે વાડીએ આવી ગયા અને જો અત્યારે તો ભાઈ સાંજે હે ને ગાય દોવાનો ટાઈમ થઈ ગયો. વરસાદ તો હજી આવ્યો નથી, થોડો થોડો ઝરમર જેવું આવે અને વ્યૂ જાય છે. તો હાલો ફટાફટ આપણે દોવાનું ચાલુ કરવાનું છે. જો અહીંયા આપણે ઓતમાં બાંધેલી છે નાની નાની વાસળિયું છે આ ગાયની. તો ફટાફટ આપણે જો વાસળી છોડી વાળવી. જો હવે ભાગ છે એ જો જો ગઈ, જો ગઈને કાયો ગા. તો આપણે જો ગાય દોવાની ચાલુ થઈ ગઈ છે મિત્રો. જો આપણે મસ્ત મજાની ગાય દોવાની ચાલુ થઈ ગઈ.
આપણે ગાય દોવાઈ ગઈ છે મિત્રો, તમે જોવો આટલું દૂધ આવી ગયું છે આપણી ગાયનું. તો હવે હે ને આ એક ભેંસ દોવાની છે, તો એ તો ફટાફટ અમે પેલા દોઈ લેવી અને એક તગારામાં હવે ખાણ ભરીને ગાયને દેવાનું છે, તો એ કામ ચાલુ કરવાનું છે. આપણે તગારામાં આવી ગયું છે ખાણ, જોવો તમે ગાયને આપી દીધું ખાણ. અને હવે જો આ હંધાઈ ભેંસુની બાંધાય ને એ હંધાઈને જો આ લીલી જાહેર પડીને નીણ નાખવાની છે, તો એ કામ હવે આપણે ચાલુ જ કરવું તો હે થોડુંક. હાલો જો આપણે જાહેર નાખવાની હવે ચાલુ કરી દેવી છે. જો આ કાચી વાળેલી છે જાહેર, અને જો આ આપણે આ હજી છે ને હવે નાખવાની છે આ આપણે ભેંસુને ગાયુંને હંધાઈને. તો આપણે હંધાઈને જો લીલી નીણ નાખી દીધી છે, જાહેર હતી જો હંધાઈ આ બસ ખાવા માંડ્યા છે ગાયું ને ભેંસુની હંધાઈ. તો હવે આપણે હંધાઈનું કામ કમ્પ્લીટ થઈ ગયું ઢોરનું ને એવું, તો હવે આપણે ફટાફટ ખાઈ લઈએ. તો આપણે બેસી ગયા ખાવા. જો જાહેરના રોટલા છે મસ્ત મજાના, અને આમાં આથણા છે ગાજરના, અને વાટકામાં લઈ લીધું છે દૂધ. તો હાલો હવે મસ્ત મજાના આપણે અત્યારે સાંજનું જમવાનું છે, તો ખાઈ પી લેવી. જુઓ તમે જાહેરના રોટલા એક નંબર. હાલો ખાઈ લેવી હવે. તો ખાવા મણો, હાલો રોટલી ખાવા મણો. જો પેલા બિલાડાને જ કીધું ખવડાવી દઉં. જો આવી ગયો બીજું હોય થોડીક રોટલી હજી પણ, આ પણ જાહેરનો રોટલો જોવો તમે, આવડા લોકો પણ ખાવા માંડ્યા છે. તો હાલો હવે ફટાફટ આપણે ખાઈ પી નાખવી. તો હાલો આપણે ખાઈ પી લીધું છે મિત્રો, અને હવે જો આપણે ગામમાં જવાનું ગાડી લઈને. જો પેલા આમાં હે ને દૂધનું કેન ટીંગાડી દેવી, કેમ કે દૂધ લઈને જ ગામમાં જવાનું હોય. તો જો કેન ટીંગાડી દીધું આપણે ગાડીમાં, સરખું કરવાનું છે. અને હવે આપણે ફટાફટ નીહરવી ગામમાં. તો હાલો ગાડી લઈને નીકળી જાવી. તો હાલો આપણે ઘરે પહોંચી ગયા અને અટાણે જો આપણે આજ તો પારસભાઈ આવ્યા, જો અહીં બેઠા. કાલ રાહુલભાઈ નહીં આવ્યા, કેમ છે?
અમારે તો મહેમાન જ હોય ભાઈ.
મોજે મોજ. જો ઈ બેઠા અને બા અમારે માંડવી ફોલે હટાણે.
હું જો આ માંડવી ફોલું, માંડવી ફોલું ખાવી હોય ખાવ.
હે બા, આ ઓમ પેલા બી ની ફોલાવેલી બધી.
હા, એ ફોલાવી ગોગડા છે ભાઈ, દાણા હોય.
હા, એટલે આ જો માંડવી ફોલવાનું કામ હાલે, દાણા આ હું ખાવા થાય વરસાદની એમ.
કાંઈ રાહુલભાઈ આવ્યા હતા, આજ તો પારસભાઈ આવ્યા નહીં.
હા,
સારું આપણે
તઈ તો એવું કામ હાલે છે બા. જો આમાં ડબલામાં ભરે.
પણ અત્યારે આપણે ઘડીક બે હું એના કરતા તો એટલે વાડીએ ઘરે લઈ આવી.
તો અટાણા હાવ બેહું એના કરતા થોડીક બા કે માંડવી ફોલ નાખવી, તો એવું છે.
હા, હું ગઈ નો આવે ને ઘડીક થોડીક થોડા ડબલું ભરી લેવાય તો હોય તરત સારું.
થોડા થોડા એમનામ ફોલ્યા કરે ને, નકર પછી હાથે માઠેમમાં તો કામે આવશે જ
હા, ઘડીક ફોડીને પછી હા, શેવડામાં નાખવા આવે.
ને. એમને ચોમાસાની ખાવી હોય તો ખાવાય થાય અત્યારે આપણે વરસાદની શેકીને દાણા.
હા, શેકીને અત્યારે શેકો તો થાય, લ્યો ખાવી હોય શેકી વાળશું હમણાં ગેસ માથે.
માંડવી બાંડવી ખાવી હોય તો આપણે જો માંડવી ખાવાની છે એવું છે.
કાલે આવ્યા હતા પણ સમક બિચારા આઈને હુઈ ગયો, સમકને નીંદર આવી ને ખબરે ન રહી, સમક આઈને હુઈ ગયો.
તો આપણે જો મસ્ત મજાની માંડવી શેકવાની પાછી ચાલુ કરી દીધી. એ પાછી બકડિયામાં તમે જો મસ્તની સડી ગઈ છે માંડવી. જોવો તમે ગેસ ઉપર આપણે ગામમાં હતા ને તો કીધું હાલો મસ્ત મજાની માંડવી ખાઈ નાખવી, તો આપણે શેકવી માંડવી. તમે જોવો હાલો ખાવી હોય તો આપણે જો મસ્ત મજાની માંડવી શેકવી એવી જોઈ જવો. જો અસલ મજાના ખોખા અંદાજ સડી ગયા છે અને ઠરવા મૂક્યા છે અને ખાવા મીણ્યા બા ની. જો આ બાજુ બા ખાવ જઈ કેમ સડ્યા છે.
અસલ શેકે સારું આવડે છે એમ તો ફરી એમ તો અડધું ફોતરે હોય ને આપણે ક્યાં ઘરના ઘણા છે બળી ગયા, અસલ સડી ગયા.
માંડવી સડી ગઈ છે, અમુક અમુક બળી ગયા છે અને અમુક સડ્યા છે ને એવું થયું છે. જો
કાલ ભાઈ આવ્યો, રાહુભાઈ આવ્યો તો નતા ન શેક્યા.
હા અસલ છે. કાલ માંડવી હાજરમાં નથી, નકર કાલે શેકે તો.
કાલ અમારે સમક આવ્યો ને કાંઈ કર્યું નહીં.
આજ પારીઓ આવ્યો ને મેળ આવી ગયો, બાઈએ માંડવી આણી હતી.
તો રાહુભાઈ ને એક સોડા પાય હાદી તો એટલું પીધું કા એ સારું કહેવાય ભાઈ.
તો જો એવું છે. હાલો માંડવી ખાવા અટાણે નવરા બેઠા બેઠા વરસાદ ધીમો ધીમો આવે છે હવે.
હા, અસલ લાગે ખાવ.
તો મિત્રો આપણે મસ્ત મજાની માંડવી ખવાઈ ગઈ છે અને હવે તો હુવાની તૈયારીઓ હાલે છે, કેમ કે હવે થાકી ગયા છે આજ તો. ખેતરમાં તો એટલું બધું કામ ન હોય વરસાદના લીધે, પણ ઢોરનું કરીને જ એમાં થાકી જાવી, નીણું ને એવું નાખીને જ એ કામ જ હોય જાજુ મેન તો. બાકી માંડવી ખાઈ લીધી છે અત્યારે મસ્ત મજાની અને હવે હુઈ જવાનું છે. બાકી આજનો વીડિયો કેવો લાગ્યો લાઈક કરી દેજો અને કોમેન્ટમાં વીડિયો એક સારી એવી કોમેન્ટ ટૂંકમાં કરી દેજો. મળવી એક બીજા વિડીયોમાં, ત્યાં સુધી bye bye.
For more updates, subscribe to our channel, click the show links and enjoy watching the videos.